વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં કેટલીક વસ્તુઓ એવી હોય છે જેને ક્યારેય ખાલી થવા દેવી નહીં. આ વસ્તુઓ ખાલી થઈ જાય તો તેનાથી દોષ લાગે છે અને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. તેથી આ ત્રણ વસ્તુઓ ખાલી થવાની હોય તે પહેલા જ નવી લાવીને ભરી દેવી જોઈએ. ઘરના રસોડામાં લોટનો ડબ્બો સાવ ખાલી થવા દેવો નહીં. જો ઘરમાં લોટ ખાલી થઈ જાય તો દોષ લાગે છે અને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. તેથી લોટનો ડબ્બો સાવ ખાલી થાય તે પહેલા જ ભરી દેવો જોઈએ. ચોખા પણ એવી વસ્તુ છે જેને ક્યારેય ખાલી થવા દેવા નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં રાખેલા ચોખા શુક્ર ગ્રહ સંબંધિત છે. જો ચોખા ખાલી થઈ જાય તો શુક્ર દોષ લાગે છે અને ભૌતિક સુખ ઘટે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હળદર પણ સાવ ખાલી થાય તે પહેલા જ નવી લાવી દેવી જોઈએ. જો હળદર ખાલી થઈ જાય તો ગુરુ ગ્રહનો દોષ લાગે છે અને જીવનમાં આર્થિક સમસ્યાઓ વધે છે.